આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ નાગપાચમની વ્રત કથા સોલાપુર નામે એક ગામ હતું તેમાં એક ડોસી પોતાના સાત દીકરા અને સાત વહુઓ સાથે રહેતી દરેક વહુને મા બાપ હતા પિયર હતું પરંતુ સૌથી નાની વહુને પિયરય ન હતું કે મા બાપ પણ ન હતા આથી બધા તેને ન પિયરી ન બાપી તેમ કહીને મેણા મારતા તેની પાસે આખા ઘરનું વેતરું કરાવતા પણ ખાવાનું પૂરું ન આપતા આમ નાની વહુને બધા ત્રાસ આપતા ભાદરવો મહિનો આવ્યો એટલે એમના ઘરે ખીર બની ઘરમાં બધાએ પેટ ભરીને ખીર ખાધી પણ નાની વહુનો કોઈએ ભાવે ના પૂછ્યો નાની વહુને ચડતા દાડા હતા તેને પણ ખીર ખાવાનું ખૂબ મન થયું પણ ખીર વધી હોય તો ખાઈ દે તપેલા તો સફા ચટ હતા માત્ર ખીરના પોપડા બાજેલા હતા નાનીઓ તો ભૂખ્યા પેટે વાસણનો ઢગલો લઈ નદીએ માંજવા ગઈ ત્યાં જઈ તેણે તવેથા વડે તપેલામાંથી પોપડા ઉખાડી એક કપડામાં ભેગા કરી એક ઝાડ નીચે મૂકી દીધા વાસણ માંજ્યા પછી નિરાતે ખાવાનો એનો ઈરાદો હતો એ વખતે ત્યાં એક નાગણ આવી ચડી તે પણ ગર્ભવતી હતી તે ભૂખી હતી આથી નાની વહુએ કપડામાં મૂકેલા પોપડા તે ખાઈ ગઈ થોડી વારે નાની વહુ વાસણ માંજીને ઝાડ પાસે આવી પોટલું ખોલીને જુએ છે તો પોપડા ગાયબ આથી તેને નવાઈ લાગી નાગણ ઝાડ પાછળ સંતાઈને આ બધું જોયા કરતી હતી તેને મનમાં થયું કે હમણાં મને એ ગાળો દેશે પરંતુ ના નાની વહુએ તો ગાળો ના દીધી ઉલટું તે એવું બોલી હશે મારા જેવી કોઈ ભૂખી ભલે ખાધા જેણે ખાધા હશે એનું પેટ ઠરજો નાની વહુએ ગાળો દેવાના બદલે આશીર્વાદ આપ્યા આથી નાગડી બહુ ખુશ થઈ અને તેની સમક્ષ જઈ બોલી બેટી તારા પોપડા હું ખાઈ ગઈ છું તેના બદલામાં તારે જે જોઈએ તે માંગી લે તને કોઈ વાતનું દુઃખ છે નાની વહુએ પોતાનું દુઃખ વ્યક્ત કરતા કહ્યું મા મારા પિયરમાં કોઈ નથી આથી સાસરિયા મને મેણા ટોણા મારે છે થોડા દિવસમાં મારો ખોળો ભરવાનો છે મારે કોઈ નથી હું કોને ખોળો ભરવા બોલાવું આટલું બોલતા તેની આંખમાં જળજળિયા આવી ગયા નાગળનું દિલ એની વાત સાંભળી દ્રવી ઉઠ્યું તેને શાંત પાડતા તે કહેવા લાગી બેટી

એના પિયરમાં તો ભૂતય નથી ને પલિતય નથી તે પછી વળી એને ખોળાશા ને ઓળા શા આ સાંભળી નાની બહુ મૂંઝાઈ ગઈ તેણે સાસુને વિનંતી કરી કે મારા દૂરના સગા છે એમને માટે મને કંકોત્રી લખી આપો સાસુએ ના છૂટકે એક જબરખીમાં બે અક્ષરો લખી નાની બહુને આપ્યા કંકોત્રી લઈ નાની બહુ પેલા રાફડા પાસે આવીને મૂકીને ચાલતી થઈ ઘોડો ભરવાનો સમય થયો એટલે મોટી બહુ અંદરો અંદર મજાક મસ્તી કરવા લાગી અલીબાઈ જટ ચૂલે આંધળ મેલો ને હમણાં વહુના પિયરી આવશે અને આપણા માટે પેટ ભરીને લુગડા લાવશે એટલામાં તો સાચે જ નાગણ નાગ દેવતા અને નાગ કુવારો બની ઠનીને આવ્યા સાથે પેટી પટારા ભરીને હીર ચીર લાવ્યા સોનાના દાગીના લાવ્યા આ બધું જોઈ સૌ આશ્ચર્યથી આવાક બની ગયા તેમના આદર સત્કાર કરવાનું પણ ભૂલી ગયા નાની વહુએ દોડતા જઈ તેમને આવકાર્યા ખાવા પીવાનો ભાવ પૂછ્યો નાગણે કહ્યું અમારા માટે ફક્ત દૂધ લાવ અમે તો દૂધના પીનારા દૂધના દેગડા ચૂલે ચડ્યા બાજુના ઓરડામાં દૂધના તપેલા મૂકવામાં આવ્યા નાગદેવતા ચપ ચપ કરતા દૂધ પી ગયા નાગકુમારોએ નાની વહુનો ખોડો ભર્યો મોટી વહુઓને પહેરામણીમાં હીરચીર અને સોના રૂપાના દાગીના આપ્યા સાસુમાને પણ પહેરામણી આપી ખોડો ભરાઈ ગયા પછી નાગણે સાસુને કહ્યું વેવાણ મારી દીકરીને હવે વિદાય આપો સુવાવળ પત્યા પછી સવા મહિને એને મૂકી જઈશું સાસુ બિચારા છોભીલા પડી ગયા નાની વહુના પિયરનો ઠાટ જોઈને આભાજ બની ગયા સાસુએ નાની વહુને નાગ નાગદેવતાઓ નાની વહુને લઈને વિદાય થયા નાની વહુ નાગણ સાથે ગઈ તો ખરી પણ તેને મનમાં મૂંઝવણ થવા લાગી કે આ નાગણ મને ક્યાં લઈ જશે પરંતુ થોડા જ સમયમાં એની શંકા દૂર થઈ ગઈ નાગણે પોતાના દર પાસે આવી હાથ પસાર્યો ત્યાં જ તેના આશ્ચર્ય વચ્ચે નીચેની જમીન ખસી ગઈ અને ભોયરાનો રસ્તો દેખાવા માંડ્યો એ રસ્તે થઈ તેઓ નીચે ઉતર્યા નીચે આવીને નાની વહુએ જોયું તો રાજાના મહેલ કરતા પણ ભવ્ય એવો મહેલ એને જોવા મળ્યો નાગણે તેને હિંડોળા પાટ પર બેસાડતા કહ્યું બેટા તું તારે ખા પીને મજા કર જરાય ચિંતા ન કરીશ હા ફક્ત તારે એટલું જ કરવાનું કે સવાર બપોર અને સાંજ આ રૂપાની ઘંટડી વગાડી બધા ના કુમારોને ભેગા કરીને દૂધ પાવાનું નાની વહુએ સહર્ષ એ કામ સ્વીકારી લીધું નાની વહુના દિવસો સુખમાં વીતવા લાગ્યા સમય થતા તેણે દેવના ચક્કર જેવા દીકરાને જન્મ આપ્યો આથી બધા રાજી થઈ ગયા દીકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો પગ આવતા પાપા પગલી ભરવા લાગ્યો હવે એક દિવસ એવું બન્યું કે નાની વહુ દૂધના વાસણને ઠારવા મૂકી બીજા ઓરડામાં કંઈ કામ અંગે ચાલી ગઈ આ બાજુ છોકરો રમતો રમતો ત્યાં આવી પહોંચ્યો અને તેણે રૂપાની ઘંટડી હાથમાં લઈ વગાડવા માંડી ઘંટડીનો અવાજ સાંભળી ના કુમારો તરત દોડતા આવી પહોંચ્યા એમને જોઈ છોકરો બી ગયો અને તેના હાથમાંથી ઘંટડી છૂટીને બે નાગકુમારના પૂંછડા પર પડી આથી તેમના પૂંછડા કપાઈ ગયા અન્ય નાગકુમારો ગરમ દૂધ પીવા ગયા તો તેમના મોઢા દાજી ગયા નાગકુમારો બાંડિયા બુચિયા થઈ ગયા તેઓ ગુસ્સે થઈ છોકરાને કરળવા દોડ્યા એટલામાં નાનીઓ આવી પહોંચી અને છોકરાને બચાવી લીધો નાગણે પણ સઘળી વાત જાણ્યા પછી નાગકુમારોને ઠપકો આપ્યો ઠપકા બાદ રીસે ભરાયેલા નાગકુમારોએ છોકરાને કરડવાની મનમાં ગાંઠ વાળી થોડા દિવસ પછી નાની વહુને મનગમતી પહેરામણી આપી વિદાય કરી સાસરિયામાં નાની વહુના હવે માનપાન વધી ગયા આથી મોટી વહુઓ તેના પર દાજે બળવા લાગી નાગકુમારો પણ એના પર દાજે બળવા લાગ્યા અને પોતાનો વેર લેવા એની પાછળ એના ઘેર જઈ ચડ્યા ઘંટીના પળ નીચે સંતાઈને બેઠા આ વખતે નાની વહુ નદીએ પાણી ભરવા ગઈ હતી તે થોડીવારે આવી પહોંચી મુખમાંથી બોલાઈ ગયું ખમ્મા મારા ભાંડિયા વીરાને આ સાંભળી નાકુમારો વિચારમાં પડી ગયા તેમને થયું કે બહેન કેટલી સારી છે હજી પણ અમને યાદ કરે છે આમ બહેનના પ્રેમનો અનુભવ એમને બે ત્રણ વખત થયો એટલે એમણે બહેનના છોકરાને કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ચૂપચાપ ત્યાંથી ચાલતા થયા થોડા દિવસ પછી નાની વહુના છોકરાએ રમતા રમતા મોટી વહુના હાથમાંથી દૂધની તાંબડી ઝૂંટવી લઈ ઢોળી નાખી આથી રોષે ભરાઈને મોટી વહુ બોલી ઉઠ્યા અલીભાઈ સિદ્ધને અમારા રાગનું દૂધ ઢોળાવી નાખો છો તમે તો મોટા પિયરના છો તે કાલે ગાયો લાવીને બાંધશો પણ આમ જેવા ગરીબ ક્યાંથી લાવશું નાનીઓની રીસ ચડી તે પોતાના છોકરાને લઈ નાગમાતા પાસે આવી પહોંચી અને તેમને સગળી વાત કહી સંભળાવી નાગ માતાએ તેને આશ્વાસન આપ્યું અને બીજા દિવસે ગાયોને લઈને નાગકુમારો તેની સાથે મોકલ્યા ગાયોનું મોટું ધણ આવેલું જોઈ સાસરિયા અચંબામાં પડી ગયા મોટી વહુનું મોં પડી ગયું પરંતુ નાની વહુએ ઉદાર થઈ તેમને પણ થોડી ગાયો આપી આથી તેઓ ખુશ થયા આખા ઘરમાં આનંદ આનંદ થઈ ગયો હે નાગદેવતા જેવા નાની વહુને ફળ્યા એવા સૌને ફરજો હરિઓમ તત્સત